બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું આક્રમક નિવેદન સામે આવ્યું. તેમણે નિવેદનમાં વહીવટી તંત્રને સંબોધીને નિવેદન આપ્યું. ગેનીબેન દ્વારા ધાનેરાના બોડા ગામે પ્રચાર દરમિયાન જનતાના કામોને લઈને વહીવટી તંત્ર સામે હુંકાર કરતું નિવેદન કરવામાં આવ્યું છે. ગેનીબેને કહ્યું કે આવનાર સમયમાં પરિણામ આવશે તો તમારી લડાઈ લડવા કોઈ કચાસ નહીં રાખીશું. પહેલી લડાઈ ગાંધીજીના માર્ગ હશે. જો છતાંય તમે અન્યાય કે કામ નહીં કરો તો રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા પણ લેવી પડશે અને છતાંય તમે નહીં માનો તો પછી ભગતસિંહ કે પછી સ્વામી સચ્ચિદાનંદ જેમ વીરતા પરમો ધર્મ નિભાવવો પડશે. ગેનીબેને આ નિવેદન થકી પોતાના કાર્યકરો સાથે સમર્થકોના ભારે ઉત્સાહ ભર્યો હતો. જો કે આ નિવેદન હાલમાં બનાસકાંઠાના સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયું છે.
એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નહીં, મારી લડાઈ હંમેશા સરકાર સામે ને વહીવટી તંત્ર સામે રહી છે અને વહીવટી તંત્ર સામે લડાઈ લડવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મૂકેલા પ્રજાના પ્રતિનિધિની એક ફરજ અને જવાબદારી છે. ત્યારે આવનાર સમયની અંદર આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ, ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ના કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાં ક્યાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.